જય હિન્દ, જય શ્રી રામ મિત્રો. આજે આપણે જઈશું શ્રી રામપરા ધામ મેલડી માતાના મંદિરે. તો ચાલો મિત્રો. મિત્રો, આપણે જવા માટે તૈયાર છે, પણ એક ભાઈ જો અહીંયા બેઠા છે અને એક ભાઈ અહીંયા તો માથું હજી ઓળવે છે અને એક ભાઈ નિમેશભાઈ, આપણા ધનજીભાઈ, એમની આપણે વાટે છે. એ આવે એટલે આપણે જવું છે, રામપરા નીકળવું છે. નિમેશભાઈની વાટે ને વાટે 11 વાગી ગયા છે. આ ભાઈ જો અહીંયા આડાવડા આંટા મારે છે અને આ ભાઈ જો પાછા બીજી વાર શિરાવા બેસી ગયા છે. તિખારી સ્પેશિયલ અને આ ડાયટ દેશી.
ભૂખ જ લાગી ગઈ, 11 વાગ્યા તો અમારી ભાઈ આવ્યા નહીં, પાછું સિરાવવું પડશે.
મેં પ્રોટીન લઈ લીધું મિત્રો, મારી બોડી બની જવાની છે હવે.
कैसा लगा मेरा मजाक?
આપણે રોજ ચાંદલો કરવો જોઈએ. મારા ભાઈને કરી દીધો, મેં કરી લીધો અને મિત્રો તમે પણ કરી લ્યો. હવે આપણે ગાડી ઉપર બેસીને
Wanna be without you. I don't wanna be. I don't wanna, I don't wanna, I don't wanna be without you. I don't wanna be.
જોઈ શકો છો મિત્રો, કેવા સરસ ડોબા અહીંયા હાલી રહ્યા છે. અમારો આ ડ્રાઈવર ગાડી જ્યાંથી ને ત્યાંથી કાઢે છે, આ રસ્તામાંથી ઓલા રસ્તામાં ને ઓલા રસ્તામાં પહેલાં. મિત્રો, આપણે રામપરા જતાં જતાં રસ્તામાં એક મોંઘીબાઈની જગ્યા આવે છે સિહોરમાં, તો આપણે મોંઘીબાઈની જગ્યાએ દર્શન કરી લઈએ. અહીંયા ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરમાં પ્રવેશ કરવાની મનાઈ છે. જોઈ શકો છો મિત્રો તમે કઈ રીતનું દ્રશ્ય છે, ખૂબ સરસ નજારો, મંદિરની કોતરણી તમે જોઈ શકો છો મિત્રો. ચાલો દર્શન કરી લઈએ. તો અમારા રવિભાઈએ ચા પણ લઈ લીધી છે, પ્રસાદી રૂપે ચા પી લીધી છે ભાઈ, જોઈ શકો છો. ઘણા સમય બાદ અહીંયા મિત્રો બેન્જો પણ એક જોવા મળી ગયો છે. તો ચાલો મિત્રો, હવે આપણે રામપરા તરફ જઈશું. આ રસ્તા ઉપર રોદા તો મિત્રો એટલા છે કે ગાડી આખી મિત્રો, આપણે રામપરા પહોંચી ગયા છીએ, તો તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે દર્શન કરી લઈએ. મિત્રો, આ લીમડો જોઈને તમને શું લાગે છે? કેટલા વર્ષ થયા હશે આ લીમડાના? જલ્દી મિત્રો કોમેન્ટમાં જણાવો. જો આના થળિયા કેટલા જાડા થઈ ગયા છે, ડાળું પણ જોઈ શકો છો મિત્રો, કેટલી જાડી ફેલાઈ ગઈ છે. કોમેન્ટમાં જલ્દી જણાવો મિત્રો. અહીં મિત્રો શ્રદ્ધાળુઓ આવીને તાવા માને છે, જોઈ શકો છો તમે, અહીંયા તાવો ચાલુ જ છે માતાજીનો. તો હું પણ મિત્રો થોડીક મદદ કરવા લાગ્યો, અહીંયા જોઈ શકો છો તમે. હવે આ બધા આડા નવળા ફોટા પાડવા માંડ્યા છે, અહીંયા જોઈ શકો છો. આ મારા ધનજીભાઈના ફોટા પાડે છે. અહીંયા સ્ટોલ પણ છે, તમે બાળકો માટે રમકડા લઈ શકો છો. આપણે પણ થોડુંક વસ્તુ લઈ લીધું છે. આ બે જોવો મિત્રો આગળ વહી ગયા છે ગાડી મેકીને, જોઈ શકો છો.
દાન પુણ્ય કરો કંઈક, દાન પુણ્ય.
આપણે માછલા માટે મમરા લીધા છે, તો થોડાક મમરા ખવડાવી દેવી માછલાને.
એટલે તું માવા ન ખાતો, એની માવા ખાવ એના પૈસા તમે દાન પુણ્ય કરો. રોજના મિત્રો જો પાણીનું પરબ છે, તરસ લાગે તો અહીં પી શકો છો. તો ચલો.
માવા બાબતથી આ ભાઈને જો ડખો થઈ ગયો છે મિત્રો.
નહીં નહીં, માવા વાળા ભાઈબંધને પાછળ બેહારવાનો જ નહીં. માવો ખાતો હોય ને એને પાછળ નહીં બેહારવાનો.
બા હું તો.
નહીં, બહાર ઉધી નહીં, જરીક એટલો સામે મંદિરે પહોંચ્યા ને એટલું જ વાર હતી, તાત તે માવા બગાડ નાખ્યો.
જોઈ શકો છો મિત્રો, આ બે ગાડીમાં બેસવા માટે લડી રહ્યા છે.
આ દોરવીને આવ્યો.
જો આ ભાઈ સાવી લઈને વિયા ગયા છે અને આ ભાઈને દોરવીને આવવાનું કે છે. ઓલો ભાઈ સાવી લઈને વિયો ગયો છે, અમે બે જો હવે હાલ્યા જ આવી છે. એ ભાઈ સાવી લાવો,
બાકી ઓટ તો મૂકવાનો જ નથી થતો.
હું આમાં બે જાઉં. ચાવી લઈને ધનો ગાડી લેવા ગયો છે, આ આગળ ધનો ગાડી લઈને આવી ગયો છે. હાલો મિત્રો, આપણે હવે જઈશું ગાડીમાં બેસીને.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ભાઈઓ, આપણે આવ્યા હતા રસ પીવા સિસોડે, પણ સિસોડો તો ભાઈ બંધ છે, એટલે આપણે વ્યા જઈએ પાછા એમનામ. અહીંયા આપણને ટાટાવાળાનું કર મોડલ દેખાઈ ગયું છે. એટલે જા તારા નિમેશે અહીંયા ગાડી બંધ પાડી. મિત્રો, આજનો અહીંયા આપણો વ્લોગ સંપન્ન થાય છે. મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નથી કરતા એવી ફરિયાદ મળી છે. હવે મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જોવો તો.